Ahmedabad માં AMTSના કંડક્ટરે ચાલુ ફરજ દરમિયાન ચાની ચુસ્કી માણી. નિકોલમાં મુસાફરો ભરેલી બસમાં ઉતરીને મજા માણી ચાની ચુસ્કીની. કંડક્ટરે બસમાંથી ઉતરી જઈને ચા પીતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. 390 નંબરની આ બસ ભક્તિનગર સર્કલથી બુટ ભવાની તરફ જઈ રહી હતી. તો આપ જુઓ, આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે, રસ્તા વચ્ચે બસ રોકી છે અને કંડક્ટરને ચાની તલબ લાગી હોય એ રીતે ચાની ચુસ્કી માણવા માટે તે જતા રહ્યા. આ વીડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે. AMTSમાં નિકોલ વિસ્તારનો આ વીડિયો છે, સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, AMTSના ડ્રાઈવર કે જેઓને ચાની તડપ લાગી હોય એ રીતે બસ સાઈડમાં ઊભી રાખી અને ચાની ચુસ્કી માણવા માટે જતા રહ્યા, કોઈ કાર્યવાહી થઈ છે ખરી તેમના વિરુદ્ધ?
દીક્ષિતા, હાલ તો જે વીડિયો વાયરલ થયો છે તે AMTSના શાસકો પાસે પણ પહોંચ્યો છે, જેના આધારે તેમને સમગ્ર મામલામાં તપાસ કરી અને જે કંઈ કસૂરવાર હશે કે કયા સંજોગોમાં ઘટના બની તેના આધારે પગલાં લેવાની વાત કરી છે. પરંતુ એટલું સ્પષ્ટ છે કે AMTSના ડ્રાઈવર અને કંડક્ટર આ પહેલી ઘટના નથી કે જેનાથી વિવાદ સર્જાયો છે. ભૂતકાળમાં પણ અનેક એવા આપણે વાયરલ વીડિયો દર્શાવી ચૂક્યા છે અને જે અહેવાલ પણ દર્શાવ્યા છે કે કેવી બેદરકારીપૂર્વક તેઓ બસો હંકારે છે. કેટલાક કિસ્સામાં નશો કરેલી હાલતમાં પણ કર્મચારીઓ જોવા મળે છે. તો મહત્વની બાબત એ છે કે AMTSનું સંચાલન ફક્ત ને ફક્ત ખાનગી કોન્ટ્રાક્ટરોના હાથમાં છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને ભાજપના શાસકો આ કોન્ટ્રાક્ટરના શરણે થઈ ગયા તેવું લાગી રહ્યું છે, જેથી કરીને આવા કિસ્સામાં તેમની સામે કોઈ કડક કાર્યવાહી થતી નથી, ફક્ત પેનલ્ટી કરીને સંતોષ માનવામાં આવે છે. આ કિસ્સામાં પણ શું પગલાં લેવાય છે તે જોવાનું રહેશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર અર્પણ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.